I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડિજિટલ ગુજરાતમાં બસ ડેપો પર ઠેર ઠેર વિદ્યાર્થીઓની લાઈનો જોવા મળી. સરકારશ્રીની ગાઈડલાઈનના લીરે લીરા ઉડ્યા. વાહન વ્યવહાર અધિકારી દ્વારા સમગ્ર સ્કૂલોની સૂચના આપવા છતાં અમુક સ્કૂલોની આ બાબતે કુરબેદરકારી જોવા મળી. વિદ્યાર્થીઓ સવારના વહેલા ભૂખ્યા પેટે બસ ડેપોમાં પોતાનો બસ પાસ કઢાવવા માટે બબ્બે કલાક સુધી લાઈનોમાં ઊભા રહેલા જોવા મળ્યા. અમુક સ્કૂલો દ્વારા શિક્ષણ વિભાગની સૂચના હોવા છતાં ગોળીને પી જતા જોવા મળ્યા, જેનું પરિણામ વિદ્યાર્થીઓએ ભોગવવું પડ્યું. સતત બે કલાક સુધી લાઇનમાં ઊભા રહેવાથી અમુક વિદ્યાર્થીઓને ચક્કર આવવાની પણ અસર જોવા મળી. ખરેખર તો વિદ્યાર્થીઓને સ્કૂલમાં જ પાસ મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, છતાં આવું કેમ? નિર્દોષ બાળકોના અભ્યાસ અને સ્વાસ્થ્ય સાથે આવા ચેડા કેમ? વધુ પહેલા કરતા બસ પાસ માટે નિયમો લાગુ થતા વિદ્યાર્થીઓમાં મનપાને મનપા રોષ જોવા મળ્યો હતો. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.